ગુડ મોર્નિંગ મિત્રો. તો ચલો, આજે આજનો પ્લાન છે, આપણે જવાનું છે આજે રાજકોટ. તો પપ્પા તૈયાર થઈ ગયા છે, એ આવી ગયા છે તૈયાર થઈને. હવે આજે આપણે જઈશું રાજકોટ. ઓકે મિત્રો, તો આપણે આવી ગયા છીએ રાજકોટમાં. રાજકોટનો સિટીનો ટ્રાફિક તો બાપા બહુ અઘરો હો ભાઈ. હા, જો દાદા બેઠા બેઠા નિરાંતે શાંતિથી એને સેવ ખાય છે અને આપણે લાગી ગાડી. કાંઈ વાંધો નહીં, ભલે દાદા કરે મોજ. ગજબ થઈ ગયું ભાઈ. એ ભાઈનો કાચ ભટકાણો, મારા કાચ આવી અને એ ભાઈ થોડીક વાર આગળ જઈને ઊભા રહ્યા. એમ કે આમ ન હોય ને તેમ ન હોય ને, આપણો આમાં થોડો વાંક હતો. હા, ગલી હાકડી હોય તો પછી થોડી ઘણું અડે તો ખરે ને ભાઈ. કાંઈ નહીં, સમાધાન કર્યું, બધા જવા દીધા. કાંઈ નહીં, હવે આપણે આવી ગયા જો આ હોસ્પિટલે. હવે અહીંથી આપણે લેવાના કાંઈકના ટીપા. અહીંથી ટીપા લઈને પછી અહીંથી સીધા આપણે ભાગશું, કાંઈક નાસ્તો પાણી કરશું, એક કાંટા ફેરા મારશું. આપણે આવી ગયા લીમડા ચોકમાં અને મસ્તીના સિગ્નલે ઊભા છે. સિગ્નલ ખુલે એટલી વાર, મસ્ત ભૂખ લાગી ગયા, સીધું જવું કંઈક ખાવા માટે.
નાસ્તા ગૃહમાં જાવ છે, નાસ્તા ગૃહ.
નાસ્તા ગૃહ.
હા, જો આ સમોસા, પકોડા, ઘૂઘરા, આ બધી નાસ્તાની ઘૂઘરા.
હા, ઓહો,
જાવ દે આગળ દાળ પકવાન, છોલે ભટુડા છે. છોલે ભટુડા ખાવા?
ભટુડા.
હા, ભટુડા જો.
ભટુડા પૂરી તારે મારે ક્યાં કઈ ખાવું? જો અમે દાળ પકવાન છે સુપર.
મમ્મી, તમારે શું ખાવું છે?
એને દાળ પકવાન ખાવા.
લે, આ તમારે પણ એક જ કેસર, તારે શું ખાવું તારે?
આગળ ગાડી રાખી અને દાળ પકવાન ખાઈ લે. ગાંઠિયા, તીખા ને એવું બધું હારે. સમોસા સમોસા, ભૂંગળા, બટેટા.
હા, આમાં તો ગાડી મૂકશું ક્યાં આપણે?
ગાડી આગળ મૂકી દે, ગાડી આગળ દબાઈ દે અને આવી આવી એટલે હા, તો અહીં તો ચાલવું પડે એમ તો પછી ત્યાં લેતો થાય તમારે.
આટલું બધું હાલવું જો.
બોમ્બે વડાપાઉં છે,
બોમ્બે જઈને ખાવાના વડાપાવ.
નાસ્તા કરવું છે. શક્તિ દાળ પકવાન, બ્રેડ. ઓલા લોકોને એમ છે કે કોઈ સાહેબો નથી ઉતારતા ને વીડિયો, એને ફાટે હોય એમને. હા, એને એમ લાગે કોઈક સાહેબોની ગાડી ઉતારે છે વીડિયો બધા.
હા,
એ બધા જો સામું જોવે ને કોઈક માલિક, સાહેબ એવા.
સાહેબ આવ્યા, સાહેબ આવ્યા.
તું આ ગયા.
તમે શું લીધું?
બે સાબુદાણા લીધા ખાલી. હાલ્યો મારી વેફર તો લીધી. આ મોલી વેફર હે.
સિંગ ખાવી તો લઈ.
હાલ્યો મારી લઈ લ્યો ત્રીસ રૂપિયા. હાલ્યો ત્રીસ રૂપિયા લઈ લ્યો. આમાં મોઢા નથી દેખાય.
પાંચસો ની.
હાલ્યો ત્રીસ રૂપિયા લઈ લ્યો.
તમે પણ બાપુ કરી હો.
કરી ન કરવાની.
ત્રીસ રૂપિયામાં પાંચસો ની નોટ આપી માડી.
પાંચસો ની છૂટાઈ નથી મારી આગળ આજે.
કાંઈ હું પણ.
લાવો તો ભેગી પછી થઈ જાય.
ના, એવો વેપાર હું ક્યાં કર્યો?
હાલો, તો આપણે આવી ગયા લીમડા ચોકની ખાઉદરા ગલીમાં પેટનો ખાડો પૂરવા. હવે આપણે ખાઈ નાખી સંતોષભાઈના દાળ પકવાન. હા રહ્યા સંતોષભાઈ, સંતોષભાઈ દાળ પકવાન બનાવે. હવે મીડિયમ.
મારામાં મીઠી ચટણી નહીં નાખે.
હાલો, મસ્તીના દાળ પકવાન આવી ગયા, ફટાફટ ખાઈ નાખી.
કરી એવો નાસ્તો.
હા હો, નાસ્તો બાસ્તો ટના ટન. દાળ પકવાન પકવાન ખાધા, ભૂંગળા ખાધા, વેફર ખાધી. હાલો, ગાડી ચાલુ કરો હવે ભાગી.
હાલો હાલો,
ક્યાં ભોગ્યા, ક્યાં ભોગ્યા?
ક્યાં જવાનું હવે?
હવે લક્ષ્મીનગરમાં દાદાને બને તેડવા.
હા
હા, બસ એને તેડી જવાનું.
હાલો, દાદાને બને તેડી હવે આપણે જઈએ પાછા ઘરે ગોંડલ.